પાંચ કરોડ નો મુદ્દા માલજ મશીન કબજે લેવાયા ડ્રાઈવરોએ મગરું નામ મરી ના પાડ્યું વાગરા તાલુકાના વજાપરા વિસ્તારમાં ચાલતી માટી ખનનની પ્રવૃત્તિઓ પર દરોડો પાડી અઢાર ડમ્પર અને બે એક સ્વેટર મશીન સહિત પાંચ કરોડ બે લાખ નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. શનિવારે સવારે દસ વાગ્યા થી શરૂ કરવામાં આવેલી કામગીરી રાત્રિના આઠ વાગ્યા સુધી ચાલી હતી. હાલમાં કેટલા સમયથી માટી ખરણ ચાલી રહ્યું હતું અને કેટલી માટી ખોદવામાં આવી છે તેની વિગતો હજુ સુધી બહાર આવી શકી નથી. ભરૂચમાં વિકાસની સાથે રેતી અને માટી માફિયાઓનો પણ વિકાસ થઈ રહ્યો છે. માટી ખોદ ગામનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે સવારે દસ થી રાતના આઠ વાગ્યા સુધી તપાસ કરવામાં આવી હતી સ્થળ પરથી અઢાર ડમ્પર સહિત પાંચ કરોડ બે લાખ નું મુદ્દામાલ માલ કબજે લેવાયો છે સડ પરથી મળેલા ડ્રાઇવરોની પૂછપરછ કરવામાં આવી હતી પણ આજ સુધી ચોકસ વિગતો તંત્રને મળી સકી નથી માટીકરણ માટે મંજૂરી મેળવવામાં આવી છે કે કેમ માટી ખનન થઈ રહ્યું હતું તે સરકારી જગ્યા છે કે ખાનગી આ સહિતની વિગતો મેળવવામાં આવી રહી છે હાલ તો વાહનો કબજે કરી માટી ખનન કોણ કરાવી રહ્યું છે તેની તપાસમાં તંત્ર જોતરાયું છે શનિવારે સવારના સમયે ખાનકરીજ વિભાગ પોલીસ તથા મામલતદારની ટીમની સાથે રાખી દરોડો પાડવામાં આવતા